તો કેમ છો મારા કલેજાઓ? મોજમાં જશો ને મોજમાં રહેજો. બધાને સૌથી પહેલા જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે એક નજારો એવો મસ્તનો છે ને, તમે લાવો મિની બ્લોગ બનાવી નાખો. તમારા માટે આપણે મિની બ્લોગ લઈ આવ્યા પાછો નવો. કાલે પણ એક મૂક્યો હતો. આજે મંડે એટલે સોમવાર છે. આજે પણ આપણે એક મિની બ્લોગ બનાવી નાખીએ. અહીંયા શું નજારો, હરિયાળી, એટલે તમે જોવો એટલે તમને મજા આવી જાય. તમને હું બતાવી દઉં પેલા હરિયાળી. તમે જોવો સિનેમેટિક શોટમાં. જોઈને તમે હરિયાળી. આજથી પણ તમારા જો આ ફ્લાવર છે, હું તમને એનો સિનેમેટિક શોટ તમને બતાવી દઉં કેવો આવે, તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તમને બતાવી દઉં. હાલો જોઈ લીધો સિનેમેટિક આપણો વીડિયો. તો આપણો સિનેમા શોટ તમે જોઈ લીધો છે, તો તમને કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજે રાજકોટમાં ફૂલ વરસાદ છે, તમને ત્યાં કેવો વરસાદ છે તે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર બતાવજો. જો છોકરો આપણને જોવે, દાંત કાઢે, આપણે બ્લોગ બનાવીને તો સાયકલ લઈને વયો ગયો. બતાવજો તો જાય. આજ માટે આટલું જ. મળીએ આપણા નવા વ્લોગમાં. બાય.